અવેન્સ જય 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 દ્વારકાધીશ, જય ઠાકર. ખાસ dwarka today live અને આજથી જે દ્વારકા જય જલિયાણ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા જે ખાસ રઘુવંશી બનારસ યાત્રાનો પ્રારંભ અને ખાસ જે અહીંયા બધા ટ્રેનની રાહ જોઈને દ્વારકા સર્વે જે રઘુવંશી સમાજના લોકો છે દ્વારકા આવી પહોંચ્યા છે. રેલવે સ્ટેશને ગણતરીની મિનિટોની વાર છે ટ્રેન પ્રસ્થાન કરવાના. જે બનારસની અંદર યજ્ઞનું આયોજન અને દ્વારકા ટુડે બનારસની યાત્રા આપ સુધી લાઈવ કરાવશે. તો આપણી સાથે રવિભાઈ છે બારાઈ, તો રવિભાઈ છે આપણી સાથે.
જય દ્વારકાધીશ દર્શક મિત્રો, દ્વારકા ટુડેમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. અત્યારે આપ જે જોઈ રહ્યા છો, દ્વારકા રઘુવંશી સમાજ ખૂબ જ ઉત્સાહનો માહોલ છે. સૌ લોકો રઘુવંશી સમાજ મળી વારાણસી એક ભવ્ય યજ્ઞનું આયોજન દ્વારકા રઘુવંશી સમાજ દ્વારા કરવામાં આવ્યું છે. ખૂબ જ મોટી સંખ્યામાં રઘુવંશી સમાજના લોકો ઉત્સાહભેર જઈ રહ્યા છે અત્યારે દ્વારકા. એમની પાસે જાણશું એમનો કેવો અત્યારે માહોલ છે ને શું એમને ફીલ કરી રહ્યા છે. આપણી સાથે રઘુવંશી સમાજના અગ્રણી અને વડીલ એવા રમણભાઈ સામાની છે. રમણભાઈ, વારાણસી યજ્ઞ માટે સહપરિવાર જાઓ છો, કેવો અનુભવ થાય છે?
આ દર વખતે અમારા સમાજ દ્વારા દર વખતે કંઈક એક વર્ષમાં એક યાત્રા કાઢવામાં આવે, અમે એનો પૂરેપૂરો દર વખતે લાભ લઈએ છીએ અને આ વખતે બી અમારા ગ્રુપ સાથે સિનિયર સિટીઝનો બધા સાથે છે, ગ્રુપ થઈને દર્શન કરવા જઈએ.
વિજયભાઈ.
ડોક્ટર મજીઠિયા આપણી સાથે. મજીઠિયા સાહેબ, શું કહેશો આ યાત્રા વિશે, જે રઘુવંશી સમાજ એકતાનું પ્રતીક દેખાડી એક સાથે સમગ્ર સમાજ એક યાત્રા માટે હર વર્ષે નીકળતું હોય છે?
ભાઈ, બનારસમાં પ્રથમ વખત મહારુદ્ર યજ્ઞનું આયોજન દ્વારકા રઘુવંશી સમાજ દ્વારા કરવામાં આવ્યું છે અને કાશી એ મોક્ષની ભૂમિ છે અને ત્યાં મહાદેવનો મહારુદ્ર યજ્ઞ થાય છે. આવો અમૂલ્ય લાભ જ્ઞાતિજનોને મળે એ માટે આયોજકોનો ખૂબ ખૂબ આભાર.
આપણી સાથે વિજયભાઈ ભાઈ છે. વિજયભાઈ, શું કહેવા માંગશો?
ખરેખર આ જ્ઞાતિની જે એકતા છે એના કારણે આવા બધા આયોજન થઈ શકે છે અને દર વર્ષે આવા આયોજનોની અંદર અમે તો લાભ લઈએ છીએ. સિનિયર સિટીઝન તરીકે આવો લાભ લઈએ તો એક ખૂબ આનંદની વાત છે. આમ તો એકલા એકલા તો કંઈ જવાય નહીં, પણ આ ગ્રુપની અંદર બધા છોકરાઓ વડીલની જેમ સંભાળ રાખે અને વડીલની જેમ સાચવે તો ખૂબ મજા આવે છે.
દર્શકો, દ્વારકા રઘુવંશી સમાજના ખૂબ જ વરિષ્ઠ વડીલ એવા ધરમસિંહભાઈ સામાણી, જેનું સમગ્ર સમાજ એક માન સ્વરૂપ જોતા હોય છે, એમને કહેવા માંગીશ કે હરેક યાત્રા માટે એમના શુભાશીષ હોય છે અને મેજોરિટી યાત્રામાં તો એ પોતે પણ સામેલ થતા હોય છે. આ વખતે પણ જઈ રહ્યા છે, શું કહેશો?
વંશી સમાજ છે એ અમારા માટે બહુ મહીન અને ઉપયોગી છે.
જે અમને સિનિયર સિટીઝનોને વારંવાર દર વર્ષે કંઈક ને કંઈક જગ્યાએ સારી જગ્યાએ અમને લઈ જાય છે. આ વખતે પણ એ લોકો અમને કાશી બનારસ લઈ જાય છે અને ત્યાં યજ્ઞનું આયોજન પણ સારામાં સારું કરેલું છે.
તો દર્શકો, આપણી સાથે જયંતિભાઈ પાબારી એલઆર ગ્રુપના આપણી સાથે છે, જે આ ટ્રીપના આયોજક પણ છે. જયંતિભાઈ, શું કહેશો આયોજન વિશે? ક્યાંથી પ્રેરણા મળીને શું વિચાર આવ્યો?
જય જ્વાલારામ, જય દ્વારકા. અમના વિચાર તો આજે આજે અમારા રઘુવંશી બસો ને સાઠ ઘર છે, જે અમે એને મેડિકલ સહાય આપીએ છીએ કે ન શુક્લ પૈસા લીધા વગર. બખિયા સાહેબ, બારાઈ સાહેબ અને જવું ત્યાં જાય છે, ત્યાં નિઃશુલ્ક ચેકઅપ આપે છે અને આરોગ્ય મેડિકલ બોર્ડમાં ત્યાંથી દવા મેળવે છે ફ્રી ઓફમાં. એટલે આયોજન એવી રીતના કર્યું છે કે અમે આજે કરી રહ્યા, આજ અમે છે ને કાલ નથી, તો આ અમે પ્રવાસ ખેડ્યો છે બનારસનો. એમાં જે પણ અમારે ફાળો થશે તે બધું જય જલિયાન ચેરિટેબલ ટ્રસ્ટમાં ઉમેરશું અમે. અત્યાર સુધી મારું આયોજન છે કે ફાળો મોટો કરી ભેગો, અને મારી એવી છે ઈચ્છા કે અમે બધો ખર્ચ ભેગો કરી અને આ વ્યાજના દરે બધાને મળી શકે, તે પછી પ્લસ બધાને દવા મળી શકે. આજ અમે છીએ ને કાલ નથી, તો ભગવાન દ્વારકાધીશને આવી પરિણામ એટલે આવે કે બધાને અમે દ્વારા સમાજનું અમે આજ સારું કરી શકીએ, ઈચ્છી શકીએ.
વાનું આયોજન.
જો દર્શકો, જયંતિભાઈ પાબારીએ જેમ કીધું કે જેમના જય જલિયાણ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા એક માનવ સેવા દ્વારકામાં મેડિકલ સહાય કરવામાં આવે છે, તે ભવિષ્યમાં પણ વર્ષોના વર્ષો સુધી ચાલતી રહે તે હેતુથી અનેક કાર્યો દ્વારકા ખાતે એમના ટ્રસ્ટ દ્વારા કરવામાં આવે છે. અને સૌને કહેવા માંગીશ કે દ્વારકા ટુડેના પ્રતિનિધિ.
જયંતિભાઈ, ખાસ કેવી રીતનું આયોજન છે બનારસમાં? હાલ જે યાત્રા છે બનારસ તરફ જવા ગણતરીની મિનિટોની વાર છે, લાલ સિગ્નલ ટ્રેન આવવાને લાગી ગયું છે.
દ્વારકા અમે અહીંયા મહાયુદ્રયજ્ઞનો આયોજન કર્યો પ્રોગ્રામ. દર વર્ષે અમે ભાગવતનો આયોજન કર્યો, મહાયુદ્રયજ્ઞ પાંચ દિવસનો યજ્ઞનો જબરજસ્ત મોટો કાર્યક્રમ રાખેલ છે. તેમાં તમામ જેટલે અમારી સાથે આરે પોણાથી બસો લોકો છે, ત્યાં નિઃશુલ્ક એક પૈસા લીધા વગર બધાને ત્યાં અમે વનમાં બેસાડીને તેને બધાને લાભ આપશું ત્યાં બધાને.
ખાસ જે દ્વારકા ટુડેના વ્યુઅર્સ છે, ઘણા બધા લોકો આપણી સાથે છે, જે રેલવે સ્ટેશનેથી આપણે લાઈવ છીએ અને ખાસ દ્વારકા ટુડેના વ્યુઅર્સ જે લોકો નથી આવી શક્યા, સમાજના લોકો પણ આપણી સાથે જોડાય છે. શું મેસેજ આપનો? દ્વારકા ટુડે તમામ જે કવરેજ છે લાઈવ આપશે.
એ દ્વારકાધીશને હું કહું છું કે બધા આ વખતે તો અમે ભલે જેટલા અમે ઘણા છીએ, પણ હજી પણ અમારી સાથે આવા જોડાવા ત્યાંથી ડાયરેક્ટ પણ આવવાના કેટલાય જણા અમારી સાથે છે, તે બીજા પણ લોકો અમારી સાથે જોડાશે. ત્યાંથી એ લોકો પણ ડાયરેક્ટ ટિકિટ લીધી એટલે ત્યાં લોકો માધ્યમથી બધા બીજા પણ ઘણા માણસો હજી અમારી ભેગા જોડાશે. એમ થાય અઢીસો માણસ જેવો અમારે ત્યાં થઈ જશે.
તો ખાસ દ્વારકા ટુડેથી ઓમ ધોબાણી અને જયંતિભાઈ સાથે જે બનારસ યાત્રાનું તમામ મહાકવરેજ આપ લાઈવ નિહાળી શકશો, યજ્ઞના દર્શન કરી શકશો. તો like, share and comment Dwarka today. Dwarka ટુડેથી ઓમ ધોબાણી, સૌને મારા જય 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 દ્વારકાધીશ, જય ઠાકર.
ક્યાં? તો dwarka today આ બધા સમક્ષ લાઈવ છે અને હાલ જે રીતના બધા મારી સાથે દીપકભાઈ આવી ગયા છે, જે રીતના દ્રશ્યો જોવે છે, ખાસ જે રીતના જે dwarka today હાલ જે ટ્રેનની રાહ જોવાઈ રહી છે અને જે દ્રશ્યો આપ બધા જોવો છો, તો જે આયોજક દ્વારા જે રીતના જે અઢીસો જેટલા લોકોને જય જલિયાણ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા જે બનારસ યાત્રાનો પ્રારંભ હાલ દ્વારકામાં થઈ રહ્યો છે. ખાસ અહીંયા આપ દ્રશ્યો જોઈ શકો છો. ખાસ dwarka today live છે અને દ્વારકાના રેલવે સ્ટેશન પરથી આ બધા દ્રશ્યો નિહાળો છો. તો વધુમાં વધુ વિડીયોને like, share and comment. Dwarka today બનારસની તમામ અપડેટ dwarka today સંગ. બનારસના અંદર કેવું છે, શું ત્યાંનો મહિમા છે. મિત્રો, પ્રથમ વખત જઈ રહ્યો છું, પણ ખાસ હું આ બધાને કહી દઉં કે આપના સુધી જે કવરેજ છે, જે નવી જ વસ્તુ આપના સુધી લઈને આવીશ. ત્યાં કેવા ફૂડ મળે છે, ત્યાંનો ફેમસ શું છે, ત્યાં કેવા મંદિરો છે, ખાસ એનો વિશેષ મહિમા આપના સુધી લાઈવમાં પહોંચાડીશ. ત્યાં સુધી like, share and comment. Dwarka today હાલ આપણે રેલવે સ્ટેશનથી રઘુવંશી પરિવાર એટલે કે જે જય જલિયાણ ચેરિટેબલ ટ્રસ્ટ છે એમના દ્વારા જે રીતના યાત્રાનો પ્રારંભ હાલ બનારસ માટે થઈ રહ્યો છે, તો આપ જોઈ શકો છો. ખાસ જે વ્યવસ્થા જે ટ્રસ્ટીઓ દ્વારા કરવામાં આવી છે અને જે રીતના દ્રશ્યો છે, તો ખાસ અહીંયા આ તકે જે જય જલિયાણ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ છે, ખાસ જે આયોજક છે આ યાત્રાનું, જે જય જલિયાણ ચેરિટેબલ ટ્રસ્ટનું બીડું એમ હતું, જે શરૂઆત કરી હતી, અને કેજી ઇન્ડોજા સાહેબ છે. સાહેબ, જે રીતના આપની ખૂબ જ મહેનત અને આજે ગણતરીની મિનિટો જે ગણીનો ઇંતજાર, શું કહેશો આપ?
જય જલારામ. જય જલિયાણ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા રઘુવંશી પરિવારોને બનારસ કાશી યાત્રા પ્રવાસ કરાવવામાં આવેલ છે. આજ રોજ દ્વારકાથી બનારસ પ્રસ્થાન કરશું અત્યારે. ત્યારબાદ ત્યાં બનારસ જંગમવાડીની અંદર પંચદિવસીય મહારુદ્ર યાગનું આયોજન કરવામાં આવેલ છે અને અગિયાર તારીખે પંચ મહારુદ્ર યાગ પૂર્ણ થશે. ત્યારબાદ ત્રણ દિવસ છે એ આસપાસના સ્થળો છે એ સ્વૈચ્છિક ફરવા માટેનો સમય રાખેલ છે, જેમાં પ્રયાગરાજ છે, ગયા છે, અયોધ્યા અયોધ્યા છે વગેરે સ્થળોએ સ્વૈચ્છિક રીતે ત્રણ દિવસ પ્રવાસ થશે અને ત્યારબાદ ચૌદ તારીખે રાત્રે નવ વાગ્યે બનારસથી દ્વારકા પ્રયાણ કરવામાં આવશે.
સાહેબ, આની પ્રેરણા આપને ક્યાંથી મળી? આ વખતે યજ્ઞનું આયોજન કર્યું, દર વખતે સમાજ માટે કંઈક નવીન આયોજન.
દ્વાર દ્વારકા જય જલિયાણ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા દ્વારકામાં વસતા રઘુવંશી ભાઈઓના લાભાર્થે મેડિકલ હેલ્થ કેર યોજના શરૂ કરવામાં આવેલ છે અને આ યોજના છે તેમના દર માસે પંદરથી વીસ હજાર રૂપિયા દવાઓનો ખર્ચ થાય છે. તે ખર્ચને પહોંચી વળવા માટે ભાગવત સપ્તાહનું આયોજન કરવું, યાત્રા પ્રવાસનું આયોજન કરવું, મહારુદ્રયાગનું આયોજન કરવું વગેરે કાર્ય કરવામાં આવે છે અને તેમાં બચત થતી તમામ રકમ તે એ દ્વારકા રઘુવંશી સમાજના જે જરૂરિયાતમંદ પરિવારો છે તેમના મેડિકલ માટે ખર્ચ કરવામાં આવે છે.
તો દ્વારકા ટુડેથી ઓમ દોમાણી, સૌને મારા જય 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 દ્વારકાધીશ.